નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya Deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 1, આ યુનિટનું નામ છે વેર વેર you. આ યુનિટના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. જો વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિદ્યાર્થી મિત્રો, તો ચાલો શરૂ કરીએ. ધોરણ 6 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં unit 1, આ યુનિટનું નામ છે વેર વેર you. તો ચાલો જોઈએ તેમનું સંપૂર્ણ સોલ્યુશન. પહેલો પ્રશ્ન, નીચે આપેલી કવિતાની પંક્તિઓ વાંચો. અહીં જે કવિતા આપેલી છે તેમની પંક્તિઓ વાંચવાની છે. There were five in the bed and the little one said, roll over, roll over, roll over. So they all rolled over and one fell down. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. અહીં જે પંક્તિ આપેલી છે તેના આધારે આપણે જે પ્રશ્નો પૂછ્યા છે તેના જવાબો લખવાના છે. પેલો પ્રશ્ન, How many childrens were there in the bed? તો there are five children in the bed. જે અહીં આપણે આ પંક્તિમાંથી આપણે પ્રશ્નના જવાબ શોધીને લખવાના છે, ફાઇવ ઇન the bed. બીજો પ્રશ્ન, What did the little one say? The little one said, roll over, roll over, roll over. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, What did they all do? તો they all rolled over. સાચા વિકલ્પ પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર આપણે બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, Where were the children? તો ઇન the bed. જવાબમાં આવશે ઓપ્શન સી, તો અહીંયા આપણે લખવાનો સી. બીજો પ્રશ્ન, How many children fell down? 1, option A. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તેનો એ વિભાગ, નીચે આપેલા પાઠના પરિચ્છેદ વાંચો. અહીં જે આપણને પેલો ફકરો આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે. એ ફકરાના આધારે નીચેના પ્રશ્નોના જવાબો જોઈએ. પેલો પ્રશ્ન, Usually how many students are present in the class on Monday? Usually 26 students are present in the class on Monday. બીજો પ્રશ્ન, Was it raining a lot? Yes, it was raining a lot.
ત્યાર પછી સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, In my class there were only 5 students. બીજો પ્રશ્ન, The childrens were at home. ત્રીજો પ્રશ્ન, The children may be in bed because they were sick. Option D. ત્યાર પછી પ્રશ્ન 2નો બીજો પેરેગ્રાફ છે, તો આ પેરેગ્રાફ ફકરો આપેલો છે, તેમના આધારે નીચે જે પ્રશ્નો આપેલા છે તેમના જવાબો આપણે આ ફકરામાંથી શોધીને લખવાના છે. તો ચાલો, પેલો પ્રશ્ન છે, Who is our teacher? તો Mr. Joshi is our class teacher. બીજો પ્રશ્ન, Where was Mr. Joshi last Monday? Mr. Joshi was at school last Monday. ત્રીજો પ્રશ્ન, Was Mr. Joshi in warm clothes? No, Mr. Joshi was not in warm clothes. ત્યાર પછી સાચા વિકલ્પો પસંદ કરીએ પ્રશ્નનો ઉત્તર આપણે અહીં બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, Mr. Joshi is never at home on Monday. બીજો, The school was like a refrigerator. ત્રીજો, The class was like a freezer. ચોથું, I left the school early because it was raining heavily. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ, આ પેરેગ્રાફ આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે અને આ પેરેગ્રાફના આધારે નીચેના પ્રશ્નોના જવાબો જોઈએ. પહેલો પ્રશ્ન, When did the rain stop? The rain stopped at night. બીજો પ્રશ્ન, Why was everything okay the next day? જવાબ, The next day everything was okay because of sunshine. ત્રીજો પ્રશ્ન, How many students were there in the class? There were 25 students in the class. ત્યાર પછી આપણે સાચો ક્રમ અક્ષર છે બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, Mr. Joshi wasn't at home. બીજો, Mr. Joshi was in bed because he was sick. ત્યાર પછી બી વિભાગ, નીચે આપેલો પરિચ્છેદ વાંચો. અહીં જે ફકરો આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે. We celebrate 2nd October as Gandhi Jayanti. આ ફકરો વાંચી અને નીચેના પ્રશ્નોના જવાબ આપણે આ ફકરામાંથી શોધીને લખવાના છે. તો ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, When do we celebrate Gandhi Jayanti? તો we celebrate Gandhi Jayanti on 2nd October. બીજો પ્રશ્ન, What do we lovingly call Gandhi? We lovingly call Gandhiji Bapu. ત્રીજો પ્રશ્ન, Where and when was he born? He was born in Porbandar in 1869. ત્યાર પછી ચોથો પ્રશ્ન, What was his father's name? His father's name was Karamchand. પાંચમો પ્રશ્ન, What was his mother's name? His mother's name was Putlibai. છઠ્ઠો પ્રશ્ન, What was his wife's name? His wife's name was Kasturba. સાતમો પ્રશ્ન, Where did he study? He studies in Rajkot. આઠમો પ્રશ્ન, What do we call him? We call him the father of the nation. ત્યાર પછી સાચા વિકલ્પો પસંદ કરી પ્રશ્નોના ઉત્તરનો ક્રમ અક્ષર બોક્સમાં લખવાનો છે. પહેલો પ્રશ્ન, Where was Gandhiji born? તો જવાબમાં આવશે ઓપ્શન સી, ઇન પોરબંદર. બીજો પ્રશ્ન, What was his father's name? Karamchand, option A. ત્રીજો પ્રશ્ન, What was his wife's name? તેમના પત્નીનું નામ શું હતું? કસ્તુરબા. ચોથો પ્રશ્ન, What did we call him? તેમને શું કહેતા? The father of the nation. પાંચમો પ્રશ્ન, We celebrate Gandhi Jayanti on 2nd October. છઠ્ઠો પ્રશ્ન, Gandhiji's mother's name was Putlibai. સાતમો પ્રશ્ન, Gandhiji believed in truth and non violence. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ચિત્ર ધ્યાનથી જુઓ અને પ્રશ્નોના ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં જે ચિત્ર આપેલું છે જે ધ્યાનથી જોવાનું છે કે અહીં આ ચિત્ર આપેલું છે તેમાં બોયઝ એટલે કે છોકરાઓ કેટલા છે અને ગર્લ્સ છોકરીઓ કેટલી છે અને તેમનું નામ શું છે જે તમારે ધ્યાનથી જોઈ લેવાનું. રેશમા છે તો તે શું કરે છે કે લસરપટ્ટી ખાય છે. સોના અને મોના હિંચકે છે. તો તે કઈ કઈ એક્ટિવિટી કરે છે જે તમારે ધ્યાનથી જોવાનું છે અને આ ચિત્રના આધારે આપણે જે પ્રશ્નો આપેલા છે તેમના જવાબો આ ચિત્રના આધારે આપવાના રહેશે. પહેલો પ્રશ્ન, There are children in the garden, count them. શું કહ્યું છે કે એ ગાર્ડનમાં કેટલા બાળકો રમે છે? તો નંબર ઓફ બોયઝ છોકરાઓ કેટલા છે? તો કે 4. અને નંબર ઓફ ગર્લ્સ છોકરીઓ કેટલી છે? તો કે 6, 6. બીજો પ્રશ્ન, Write the name of the boys. છોકરાઓના નામ આપણે લખવાના છે. તો કે મહેશ, જય, સંજય અને ઇરફાન. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, Write the names of the girls. છોકરીઓના નામ લખવાના છે. સોના, મોના, રેશમા, સુનીતા, ઈવા અને ગીતા તેઓ ગાર્ડનમાં છે. ચોથો પ્રશ્ન, Where is Mahesh? Mahesh શું કરે છે? મહેશ ક્યાં છે? તો કે Mahesh is on the seesaw. પાંચમો પ્રશ્ન, Where are Sona and Mona? સોના અને મોના ક્યાં છે? તો કે Sona and Mona are on the swings.
ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, Are Jay and Sanjay on the seesaw? No, Irfan and Mahesh are on the seesaw. સાતમો પ્રશ્ન, Is Jay behind the tree? No, Jay is on the tree. આઠમો પ્રશ્ન, Who are skipping? Sunita, Eva and Geeta are skipping. નવમો પ્રશ્ન, What is Reshma doing? Reshma is sliding. દસમો પ્રશ્ન, Who is on the slide? Reshma is on the slide. અગિયારમો પ્રશ્ન, What are Sunita and Geeta doing? Sunita and Geeta are skipping. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, અહીં કેટલીક વ્યક્તિઓની વિગત આડાવળી થઈ ગઈ છે. નીચે આપેલા વાક્યો વાંચો અને તે વિગતને યોગ્ય રીતે જોડો. વિદ્યાર્થી મિત્રો, અહીં વ્યક્તિઓની વિગત છે જે આડાવળી થઈ ગઈ છે. જે આપણને ઉદાહરણ આપેલું છે, Het at the circus last night. તો અહીં જે વિગત આડાવળી થઈ ગઈ છે તે વિગતને આપણે યોગ્ય રીતે જોડી અને વાક્યો બનાવવાના છે. તો ચાલો જોઈએ મેં વાક્ય બનાવ્યા છે તે. Vandana was at the post office today morning. બીજું વાક્ય, Bharti and Kalpesh were at Mahendra's office today morning. ત્રીજું વાક્ય, Mr. Vaghela was on her farm last Sunday. ચોથું વાક્ય, Vandana was on her farm yesterday. Doctor Shah was in the hospital today morning. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, It was a cold day. ઘટનાના આધારે નીચેની ખાલી જગ્યાઓ પૂરો. તો ચાલો જોઈએ. પેલી ખાલી જગ્યા, The weather was cold and rainy. બીજી, It was dark and grey outside. ત્રીજી, Many students were not in the school. ચોથું, There was no sunshine. પાંચમી, Lots of students were sick at home. છઠ્ઠી, Mr. Joshi was at home sick in bed. સાતમી ખાલી જગ્યા, The room was like a freezer. આઠમી, The school was like a refrigerator. નવમું, The rain stopped at night. દસમી ખાલી જગ્યા, Mr. Joshi was at home next day. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના વિધાનોમાં સાચા વિધાનો સામે ટ્રુ અને ખોટા વિધાનો સામે ફોલ્સ લખો. તો ચાલો જોઈએ. પેલું વાક્ય, There were five students in the class that Monday. તો આ વાક્ય સાચું છે, માટે ટ્રુ. બીજું વાક્ય ખોટું છે, ફોલ્સ. ત્રીજું વાક્ય સાચું છે, માટે ટ્રુ થશે. ચોથું વાક્ય ખોટું, ફોલ્સ. પાંચમું વાક્ય ખોટું. ત્યાર પછી છઠ્ઠું અને સાતમું વાક્ય પણ બંને ખોટા છે. આઠમું વાક્ય સાચું છે, માટે ટ્રુ. નવમું વાક્ય ખોટું છે, ફોલ્સ. દસમું વાક્ય સાચું છે, ટ્રુ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 7, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં જે કૌંસમાં એમ, is, was, વેર અને આર તે શબ્દનો ઉપયોગ કરી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો ચાલો જોઈએ. પહેલી, Today is Saturday. બીજી, Yesterday was Friday. ત્રીજી, This year I am in class 5. Last year I was. પાંચમામાં, This week we are in school. છઠ્ઠી, Last week we were in park. સાતમી ખાલી જગ્યા, My friends are here today. આઠમી, They were not here yesterday. ત્યાર પછી નવમી ખાલી જગ્યામાં આર, દસમામાં વેર, 11મી ખાલી જગ્યામાં ઇઝ અને 12મી ખાલી જગ્યામાં વોઝ. પ્રશ્ન નંબર 8, કૌંસમાંથી યોગ્ય પસંદ કરી ખાલી જગ્યા પૂરો. It was raining. બીજી, The students were at home. ત્રીજી ખાલી જગ્યા, There are 25 students in my class. ચોથી, The teacher was at home sick in bed. પાંચમી, It was a bad day. છઠ્ઠી ખાલી જગ્યા, There were only five student in the class. સાતમી, It was Monday. આઠમી, Mr. Joshi was not in warm clothes. દસમી, The rain stopped at night. દસમી ખાલી જગ્યા, Today is Sunday. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, વિરોધી શબ્દ જોડો. કોલ્ડ એટલે ઠંડુ, હોટ એટલે ગરમ. આપણે વિરોધી શબ્દ જોડવાના છે. એબસન્ટ એટલે ગેરહાજર અને પ્રેઝન્ટ એટલે હાજર. ગુડ એટલે સારું અને બેડ એટલે ખરાબ. ટોલ એટલે ઊંચું અને શોર્ટ એટલે ટૂંકું. સ્મોલ એટલે નાનું અને બિગ એટલે મોટું. હેવી એટલે ભારે અને લાઇટ એટલે હલકું, હળવું. આ પ્રમાણે વિરોધી શબ્દ જોડવાના થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, There were five in the bed ગીતના આધારે રાઇમિંગ વર્ડ્સ લખો. અહીં આપણે રાઇમિંગ વર્ડ લખવાના છે. Red, bed, right, night, sand, end, food, good, tall, all, bed, fell, tree, three, brown, down, alive, five, more, four. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, ભૂતકાળના રૂપો લખો. કમ તો કેમ, તેનું ભૂતકાળનું રૂપ કેમ. ગો તો તેનું ભૂતકાળનું રૂપ વેન્ટ. સે તો સેડ થશે. ફોલ તો ફેલ થશે. ગીવ તો ગેવ. Is તો વોઝ. આર તો વેર. સીટ તો સેટ. ઈટ તો એટ અને સી તો સો. ત્યાર પછી પ્રશ્ન નંબર 12, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં આપણે કૌંસમાં જે શબ્દો આપેલા છે તેમાં સાચો શબ્દ શોધી અને આપણે ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પેલી, This is a table. બીજું, This is an eraser.
ત્રીજી, We are policemen. ચોથી, Jigar and Amar have marbles. પાંચમી ખાલી જગ્યામાં હેઝ, છઠ્ઠામાં નીઝ, સાતમામાં they, આઠમામાં there, નવમામાં there, દસમી ખાલી જગ્યામાં માય, 11મી ખાલી જગ્યામાં નિયર અને 12મી ખાલી જગ્યામાં we are. ત્યાર પછી પ્રશ્ન નંબર 13, તમારા જૂથના સભ્યોની હાજરીની વિગત નીચેના પત્રકમાં ભરો અને આપેલા ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવીને લખો. વિદ્યાર્થી મિત્રો, અહીં શું કહ્યું છે કે તમારી હાજરીની વિગત અહીં આપણે લખવાની છે સોમવારથી લઈ અને શનિવાર સુધી, અને તમારા મિત્રોના અહીં નામ લખવાના છે. તમારા જૂથ એટલે કે તમારી સાથે જે વિદ્યાર્થી હોય તેમના નામ અહીં લખી અને તમારે આ હાજરી પત્રકમાં વિગત પૂરવાની છે. અમન, તો કે મંડે, સોમવારે તે પ્રેઝન્ટ હતો, હાજર હતો એમ. મંગળવારે હાજર હતો, બુધવારે ગેરહાજર અને ગુરુ, શુક્ર અને શનિવારે હાજર. આ પ્રમાણે તમારે આ પ્રમાણે વિગત ભરવાની છે પ્રેઝન્ટ અને એબસન્ટની. અહીં વાક્યો લખ્યા છે, ઉદાહરણમાં આપેલા છે તે પ્રમાણે આપ્યા વાક્ય લખવાના છે. તો ચાલો જોઈએ. Forum was present on Monday. Kajal was absent on Monday. Raveena and Kajal were absent on Thursday. Forum and Raveena were absent on Saturday. સાતમું વાક્ય, Aman and Forum were absent on Wednesday. આઠમું વાક્ય, Kajal was absent on Thursday. નવમું વાક્ય, All students are present on Tuesday. દસમું વાક્ય, Aman was absent on 2 days. ત્યાર પછી પ્રશ્ન નંબર 14, ઉદાહરણ પ્રમાણે નીચેના વાક્યો આપેલી ખાલી જગ્યામાં લખો. જો અહીં આપણને ઉદાહરણ આપેલું છે તે પ્રમાણે આપણે વાક્યો લખવાના છે. હેલો એટલે એક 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 આલ્ફાબેટ છે તે મારે એક ખાનામાં લખવાનો, એચ એક ખાનામાં, ઈ એકમાં, ડબલ એલ તો બંને અલગ અલગ ખાનામાં, ઓ ત્યાર પછી અલ્પવિરામ તો તે પણ અલગ ખાનામાં કરવાનો, પછી એક બોક્સ છોડવાનું એટલે કે વચ્ચે સ્પેસ છોડવાની, ત્યાર પછી 108, ત્યાર પછી સ્પેસ છોડવાની, ત્યાર પછી સર્વિસ એ સ્પેલિંગ લખવાનો અને પૂર્ણવિરામ. આ પ્રમાણે તમારે આપેલી જગ્યામાં આ વાક્યો લખવાના છે. જે પેલું વાક્ય મેં લખ્યું છે આ પ્રમાણે તમારે દરેક વાક્ય લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર 15, ધોરણ 5થી 8ના ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન અને ટેકનોલોજીના પાઠ્યપુસ્તકોમાંથી ગુજરાતમાં, ભારતમાં થઈ ગયેલી વિભૂતિઓ વિશે માહિતી મેળવો. તેમના ફોટા ચોંટાડીને દરેક વિશે બે બે વાક્યો લખો. તો અહીં આપણને ઉદાહરણમાં આપેલું છે ગાંધીજી વિશે. તેવી જ રીતે અહીં તમારે અલગ અલગ ગુજરાતના અથવા ભારતમાં થયેલી વિભૂતિઓના નામ શોધી અને અહીં લખવાના છે. ચાલો, મેં લખ્યા છે તે જોઈએ. સરદાર પટેલ, સરદાર વલ્લભભાઈ પટેલ છે, તેમનો તમારે અહીં ફોટો લગાવવાનો. તેમના વિશે બે વાક્યો જોઈએ. Sardar Patel was born in Nadiad. He is called in the Iron Man of India. ત્યાર પછી બીજો ફોટો તમારે લગાવવાનો છે રવિન્દ્રનાથ ટાગોર. તેના વિશે બે વાક્યો જોઈએ. He was a great poet. He received the Nobel Prize for Gitanjali. ત્યાર પછી ત્રીજો ફોટો લગાવવાનો છે જવાહરલાલ નહેરુ. તેના વિશે જોઈએ. Jawaharlal Nehru was the first Prime Minister of India. His birthday is celebrated as the Children Day. ત્યાર પછી ચોથું APJ Abdul Kalam. He was a great scientist. He President of India. ત્યાર પછી પાંચમું ઇન્દિરા ગાંધી. તેમના વિશે બે વાક્યો જોઈએ. She was a daughter of Jawaharlal Nehru. She was the Prime Minister of India. તેમના તમારે અહીં સામે બોક્સ આપેલું છે, તેમાં ચિત્રો લગાવવાના છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 16, તમારા વર્ગખંડનું ચિત્ર દોરી તેમાં રંગ પૂરો. વિદ્યાર્થી મિત્રો, તમારા વર્ગખંડ એટલે કે તમારા ક્લાસરૂમનું અહીં ચિત્ર દોરી અને તેમાં તમારે સરસ મજાનો રંગ પૂરવાનો છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે અંગ્રેજી, તેમાં પહેલા સેમેસ્ટરમાં યુનિટ પહેલું વેર વેર you, આ યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન છે જે ગાલા સ્વાધ્યાય પોથીનું, તે આપણે પૂર્ણ કરીએ છીએ. આગળના યુનિટ 2નું ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું યુનિટ 2ની અંદર, ત્યાં સુધી આવજો.